તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા વ્લોગમાં તમારું. અને અત્યારે આપણે સવારે સવારે સિંધુ આવી ગયો તો આપણા સ્ટુડિયો ઉપર ને લેવા તો આવ્યો છે હજુ મશીન.
હમ મશીન લેવા જાય બાકી.
મશીન લેવા જાય ને તો ભાઈ આવ્યો છે મશીન લેવા, પણ કે મારા એક બે ભજન ગાવા તો આપણે એને ભજન ગવરાઈએ,
હા, એ બરે મારું પેલો લોગે થોડો થાય પૂરો થઈ
પૂરો થઈ જાય. અને સિંધુની ચેનલ છે અમાર સિંધુ બ્લોગર, બરોબર ને?
બરોબર. એક લોક નાખે નહીં પડે જી.
હજુ એક વ્લોગ નાખ્યો નહીં, એક વિડીયો નાખી તો ચેનલ સર્ચિંગમાં આવી જાય. તો આપણે ચાલુ કરીએ. હવે હું વ્લોગ ઉતારું કે કીબોર્ડ વગાડું?
લોક ઉતારવા બોલાવો.
ચાલશે, હું તો બધે સંભાળી જાય. વ્લોગ ઉતારવા બોલાવવા વાળાની ના નહીં, પણ એ ખુદ કેમેરો હાથમાં લઈને આવે.
એનો લોક ચાલુ કરે એમ ને, એનો લોક
હે, આપણે શોપિંગમાં તું કોને બોલાય?
સરવણ. હા, સરવણ બેઠો
હમ તો સરવણને તું ખાલી એમ કહેવા જાય કે સિંધુ ભજન ગાવા બેઠો તો ચેડા ચાર જણા બીજા લઈને આવશે.
એવું તો તો નહીં કેવું
અને તને બદનામ કદાચ માર તો કદાચ સારું નહીં હું નહીં મેલું. રિધમ
આપણો. હલો હલો હલો, માહિમ બોલ માહિમ.
ચાલશે ચાલશે.
ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. હા, ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, જય રણછોડ. માખણ ચોર તારો ગલીએ ગલીએ ચોર, દુખિયાનો દાતાર બનીને કેમ કરે ચિત્તો. ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તું તો કામ જાવ.
એ
આમ ગોતું તેમ ગોતું ગોતું તારો સંગાત રે, તો ગોતું તારો સંગાત. સૂર જાણ સૂર જાણે જાણે જગતનો નાથ રે, તું જાણે જગતનો નાથ. ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદો ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા. સૂર જાણું સૂર જાણે જાણે જગતનો નાથ રે, તું તો જાણે જગતનો નાથ.
ભાઈ,
બીજું કયું? હે સૈયર મોરી રે, સાતમને સોમવારે આઠમની મધરાતે રેલો, આઠમની મધરાતે રેલો. હે આવશે આવશે રે સાતમને સોમવારે આઠમની મધરાતે રેલો, આઠમની મધરાતે રેલો.
તો આપણે સિંધી ખાસા બધા લોકગીતો ગાયા છે.
હા
એનો ફોન આવે તો ચોક જવાનું હોય.
હા,
તો જવાનું ભાઈ તારે?
તો હોદનાઈ લઈ જા.
બસ ને, વિડીયો નહીં ચાલુ.
હલો હલો હલો, કઈ
માઇક ચાલુ કર, માઇક માઇક એરી સ્વિચ છે.
હા, તો આ ચાલુ જ છે જો.
ઓવે, હા, તો હવે બોલતો
હલો
આવ્યો અવાજ.
હલો,
અવાજ આવ્યો.
ઉભા રે, વગાડ તો ખરી પણ.
આ તો પછી રીધમ આવી.
કોઈ મારું રે સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. હતી દિલની માર રાણી જાય પાર કે હવે પરણી, હતી દિલની માર રાણી જાય પાર કે હવે પરણી.
હું ગાવા નહીં આવ્યો, મારો અવાજ બેહી ગયેલો બકા.
મસ્ત પહાડી અવાજ નીકળે.
જેવો અવાજ મને ખબર તું હાલ વખાણ કરી આમ ભાઈ, મને વિડીયો ડિલીટ કરવા માટે તારા ચીડે ચીડે દોડાય, એટલે હું હવે તારી જાળમાં આવવાનો નથી, બરાબર? એટલે તું તું ઘણાનો કવર કરી ગયો, પણ હું હાથમાં નહીં આવું.
કોઈના કલર મેં કર્યા નહીં, બધા પોતાની મરજીથી ગાવા આવ્યા હતા જી. અને આપણે પૂછીને વિડીયો મેલે, કોઈને એવું નહીં કીધું કે ભાઈ તમારે વિડીયો મેલું કે ના મેલું.
Hello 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 hello.
એને ના પાડ્યો તો ના મેલો, તારો વિડીયો ઉતારો, તું ના પાડે તો નહીં મેલો.
આ ના,
હા
એ વસ્તુ તો ના ભણે,
ગઈ ના હેડ કીબોર્ડ ચાલુ કરું હેડ.
આવડતું જ નહીં, આવડતું જ નહીં. હલો હલો, ખાલી એક દોન નો ખાલી મારો અવાજ ખુલવા દે.
મસ્ત અવાજ આવે.
આ બે ગયો ને અવાજ, અવાજ ખુલવા દે ખાલી. હોમેથી આવીને ગયો, ખાલી હોમે આવીને ગયો.
થોડું ખાઈ નેચા સુરમાં ગાતો,
હું ગયું
થોડુંક ગા, કોક તો ગા, કોક તો ગા.
નહીં, આ તારી ઈચ્છા નહીં યાર, મૂડ નહીં, મૂડ નહીં, બંધ કરી
બંધ જ છે હવે તો.
દે. હું ગાવા આવ્યો, હું આવું ના કે
તો ગોલીને ગાવું છે પણ કેમેરા આગળ શરમ આવે બરોબર, તો પછી વિડીયો ઉતારવું ને ગાવું ને શરમ આવીને આ બધી વસ્તુને મેળ થાય નહીં.
લે મારો વિડીયો રે તારું બસ આ પડે ફોન લેતા દે.
આ તો ગાવાનો ને ભાઈ મેળ ના આવે.
તું બંધ કર.
વિડીયો હોય તો જ ગાવું, બાકી ગાવું ને એમાં નિયમ થઈ જાય સ્ટુડિયોનો.
હું આવ્યો ગાવા, પણ નાચો પાડો, ખાલી અવાજ ખુલવા દે.
અવાજ ખુલ્લો જ છે તને એવું લાગે.
નહીં ખુલ્લો લે, મન હું બોલું મને ના ખબર હોય,
થોડું ગા કોક.
થોડું ના ગવાય લે.
ટૂંક જ સમયમાં ચાલે મિત્રો, તમને ખબર પડી જાય કે આનું ઓપનિંગ છે ને આની શરૂઆત નવી કરી છે ને.
એટલે ડિલીટ તો કરો.
વિપુલ જુઓ અને આમાં કા ગોલી જુઓ, હું તો ફસાઈ ગયો.
એટલે મારે બોલવાની જરૂર જ નહીં,
આના બે જણા નવા આવવાથી મારે તકલીફ આવી ગઈ થોડી.
મારે બોલવાની જરૂર જ નહીં.
આરે તો તેડે તેડે બરોબર પૂછતી.
આયા આયા વિડીયો ડિલીટ કરવા જોઈએ.
એ ભાઈ ના, તું વિપુલ મને ગીર્યું આલજે કટકો. તું ના આલી ને, જો તું ના આલી પુષ્પાભાઈની શોખન ને મારા વિડીયો હું મૂકીશ.
એ એ
ભાઈ વિડીયો આવ્યો ને મત કર
હા, તારાથી થાય તે
ખાલી
મત કર દો,
કરી.
હું તને ઝલક જ બતાવું.
આવું બધું મત કર.
હા,
બરે
મત કર દે ભાઈ, એને મારા
લાય મારું મોબાઈલ. આલો નહીં, આલો નહીં,
ઝલક દિખલા, મેં તો જોયું.
ઝલક દિખલા.
આલો નહીં.
એ હે
ઉભો રે, ખાલી મારે બ્લોગ થોડી વાર બંધ કરું દીધા એક આપણે ફોટો બતાવે તો બરોબર બ્લોગમાં બતાવી. તો નિલેશ આપણને હાલ અભિયાન એક લાખ રૂપિયા રોકડા આપે તો આપણે તાત્કાલિક ફોટો, વિડીયો અને ફોટો બધું ડિલીટ કરવાનું બરોબર.
એ ભાઈ મેલ દો, એ ભાઈ મેલ દો, મેલ દો, મેલ દો, મેલ દો, કશું ફરક
આપણે પેલું આવી ગયું ઉતારવાનું છે.
હા
કેવું ભઈલા, લાખ રૂપિયા કયો હાલવા?
આ નતો એ નવો
હા
લઈ લો ભાઈ, મેલો મેલો, બધા
આ તો બહેણી ઉતારવાની.
હા,
જુઓ, લાખ રૂપિયા ક્યાંથી હાલવા?
આવી ગયું બહેણીયું.
મોજ કરો, મોજ કરો.
મોજ કરો, લાખ રૂપિયા.
આજ જોઈને કાલ ભૂલી જાય.
આટલી
હા, હસાવા માટે કર્યું તું લે, પણ વિડીયો ડિલીટ નહીં
પચાસ
હા તો ભાઈ
કરવાનો.
ના ના પચાસ
શું કરું વિડીયો?
લાખ રૂપિયા આજે હાલવાન
નાખી દે.
તો આપણે જે પાર્સલ કરવા
થતા નહીં, કાલે હાલવાન થતા નહીં. તમારે જે
હા તો નિલેશ
મેળ્યું હતું વસ્તુ, આપણે કમ્પ્લીટ
નાખવું એ નાખી લો.
લાખ રૂપિયા ના પાડે બરોબર,
બે દિવસ પહેલા ભરાયું હતું, એ વસ્તુ આવી ગયું હોય.
લો ભાઈ, આ લઈ લો.
આ પડ્યું તો આ નહીં ખોલવાનું.
પૈસા આપવા ના પાડે તો આપણે વિડીયો ચડાવી દેવું.
કહેવાનું નહીં, કહેવાનું નહીં.
આ કહેવાનું નહીં.
કહેવાનું નહીં પાર્સલ આવી ગયા,
બોલતો ના.
હે, પાર્સલ આવી ગયા
કહેવાનું નહીં પાર્સલ આવી ગયા.
એ ભાઈ, આ ચા મિત્રો આયા તમારે.
એક થી બે દિવસમાં જ બસ હવે તૈયાર.